વાવના પ્રકાર વિશે. તો જો આટલા વાવના પ્રકાર છે. સૌથી પહેલા નંદા. નંદા એટલે તો કે એકમુખી વાવ. એકમુખી વાવ એટલે શું? તો કે જેને એક જ પ્રવેશ દ્વાર હોય એને નંદા કહેવાય. પછી ભદ્રા એટલે કે દ્વિમુખી વાવ. દ્વિમુખી વાવ એટલે કે જેને બે પ્રવેશ દ્વાર હોય એને ભદ્રા કહેવાય. ત્યાર પછી જયા. જયા એટલે ત્રિમુખી વાવ, એટલે કે જેને ત્રણ પ્રવેશ દ્વાર હોય. વિજયા એટલે ચતુર્મુખી વાવ, એટલે કે જેને ચાર પ્રવેશ દ્વાર હોય. પછી દીર્ઘિકા એટલે શું? તો કે જેને 32 હાથ લાંબી વાવ છે. જે કેટલી? 32 હાથ થાય ને એટલી લાંબી વાવ છે. કઈ? તો કે દીર્ઘિકા. ભોલરી એટલે શું? તો કે ઊંડા પહોળા ભાગવાળી, એટલે કે અંદરનો જે ભાગ છે, અંદરના પહોળા ભાગવાળી વાવ એને કહેવાય દીર્ઘિકા. અને લાસ્ટમાં જીવતી એટલે શું? તો કે અખૂટ પાણી જેમાં હોય, અખૂટ પાણીવાળી વાવ છે એને કહેવાય જીવતી. સમજાણું કઈ કઈ? નંદા, ભદ્રા, જયા, વિજયા, દીર્ઘિકા, ભોલરી અને જીવતી. નંદા એટલે એકમુખી, ભદ્રા એટલે દ્વિમુખી, જયા એટલે ત્રિમુખી, વિજયા એટલે ચતુર્મુખી વાવ, દીર્ઘિકા એટલે 32 હાથ જેટલી લાંબી વાવ, ભોલરી એટલે અંદરના પહોળા ભાગવાળી વાવ અને જીવતી એટલે અખૂટ પાણી એવી વાવ. તો આ હતા વાવના પ્રકાર. Thank you.